જો દોઢ કરોડના ચંપલ પર એટલે થોડાક ચિંતા મારવા પડે. જો જોઈ લો, મેં એક એક લાખના સ્ટીકર ચોંટાડ્યા, એટલે કેટલા લાખ થયા? પાંચ લાખ થયા. સેલિબ્રિટી છું એટલે મળવા તો આવવું પડે. આવી ગયો મને મળવા. આ મોડ પરનો ડેમ હે, ઘેટો ડેમ. જો કે ઊંડા મુંડો ડેમ હે આ તો. છેટેથી જ મહારાજાની ખુરશી લાગતી હતી, જોયું તો તો હળી ગલી હતી. આ ખતરો કે ખિલાડીમાં હાલે એમ હે. મેં કીધું મમ્મી હેઠે જામાં રહેવા દે. તે કે હું તો જાઉં, તમારે આવવું હોય તો આવો, બાકી કંઈ નહીં. એ મમ્મી બહાર આવ્યો એટલે ફોટા પડવાની ફરજ તો નિભાવવી પડે, પાડી લે. આ બધા ફોટા પાડતા હતા. આ રિહાઈ ગઈ. એ કે તમે તમારા ફોટા જ નથી પાડતા. બધા ફોટો અને વીડિયો ઉતારે તો મારું શું વાંક? આ છે બકરા, તમે કોઈ જોયા તો નહીં હોય, જોઈ લ્યો. સાંજ પડી ગયા, હવે ઘરે જઈએ તો હારા લાગીએ આપણે. ઘરે જાતા જાતા આને કહી દીધું બાય. મળ્યા હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Tata.